વડોદરા શહેરમાં ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે, ત્યારે સાતમા દિવસે ગણપતિ બાપાના વિસર્જન નિમિત્તે દશામા તળાવ ખાતે ભારે ભીડ જોવા મળી હતી. બુદ્ધિ, વિદ્યા, વિવેક અને સમૃદ્ધિના દાતા ગણપતિ બાપાનું ઉમંગ અને ઉત્સાહથી ઉત્સવપ્રિય નગરી વડોદરામાં સ્થાપન કરવામાં આવ્યું છે, જેમાં ભક્તો દ્વારા પોતાની આસ્થા પ્રમાણે વર્ષોથી પાંચમા દિવસે, સાતમા દિવસે, દસમા કાં તો અગિયારમા દિવસે શ્રીજીનું ભક્તિભાવપૂર્વક વિસર્જન કરવામાં આવતું હોય છે. જેમાં આજે સાતમો દિવસ હોય, જેમાં પાલિકા દ્વારા બનાવેલ અલગ કૃત્રિમ તળાવમાં સવારથી જ બાપાનું ગણપતિ બાપા મોર્યા પુઢચ્યા વર્ષી લવકરિયાના નાદ સાથે વિસર્જન કરવામાં આવી રહ્યું છે. ત્યારે દશામા તળાવ ખાતે વિસર્જનને લઈ ભારે ભીડ જોવા મળી હતી. તળાવ ખાતે સાતમા દિવસે ગણપતિ બાપાની પૂજા અર્ચના કરી નમ આંખે બાપાને વિદાય આપવામાં આવી છે. જ્યારે વિસર્જનને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ તળાવ ખાતે જોવા મળી રહ્યો છે.
હા, આગામી દિવસોમાં આવનાર શ્રીજીની વિસર્જન યાત્રા સંદર્ભે જે બંદોબસ્ત રાખવામાં આવેલ છે તે પૈકી આજે સાતમા દિવસે પણ દશામાં તળાવ ખાતે નાની મોટી પાંચસો કરતાં પણ વધારે મૂર્તિઓનું વિસર્જન થનાર છે. સ્થાનિક પોલીસ સ્ટેશન તરફથી અને બહારથી જે મળેલ ફોર્સ છે એના દ્વારા દશામાં તળાવ અને ગોરવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે અગત્યના પોઈન્ટો છે ત્યાં પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ છે.
સાહેબ, એક પબ્લિક માટે કઈ રીતેનો મેસેજ રહેશે અને જે રીતે ભીડભાડ ના થાય એના માટે શું કહેશો?
હા, નાગરિકો માટે, જનતા માટે એક એ સંદેશ છે કે શ્રીજીની યાત્રા હર્ષોલ્લાસ સાથે સંપન્ન કરે, કોઈ એવી અફવાથી પ્રેરિત ન થાય અને કોઈ મિસચીફ ન કરે. ધાર્મિક તહેવાર છે, ધાર્મિકતાની ગરિમા જળવાય એ રીતે આ ઉત્સવ ઉજવે.